ચાલો આર્યાબેન, આજે આપણે પાછી નવી ગેમ લઈને આવ્યો છું. આમાં તારું દિમાગ માપી લેવાનું છે કેટલું કામ કરે છે, બરાબર છે?
હા.
કેટલામાં ભણી છો બતાવી દે.
ત્રીજું.
કેટલામાં?
ત્રીજું.
ઓકે, નામ?
દોંગારિયા કલ્પેશભાઈ.
ઓકે, ચાલો તો આર્યા કેટલા કપ છે લાઈનમાં?
3 3 3 ને 3.
ઓકે, તો આમાં શું કરવાનું છે? આપણે કોઈ પણ 4 કપ ઉપાડવાના, બરાબર? અને એક લાઈનમાં 3 3 છે ને, ને 4 4, આમ ગણવી તો 4 થવા જોઈએ, આમ ગણવી તો 4 થવા જોઈએ, આમ ગણો તો 4 ને આમ ગણો તો વચ્ચે એક કપ મૂકવાનો નથી.
4.
આમ 3 ગણતરી આવે છે ને, એમ આપણે ગણતરી 4 4 ની આવી જોઈએ. આમ ગણવી તો 4 થવા જોઈએ ને આમ ગણવી તો 4 ને આમ થાય આમ 4, બરાબર છે? ચાલો મિત્રો, તમને કોઈને આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો હો વાલા. ચાલો.
અને અહીંયા પછી અને અહીંયા પછી અને અહીંયા અને આને અહીંયા.
હા, શું કીધું?
5 અને 5.
આપણે 4 4 કરવાના અને આ ખૂણો ખાલી પડ્યો. આ 3 ને 3 6 થયા, 3 ને 2 5 થયા, અહીં ખાલી છે. હાલ દિમાગ લગાવો, દિમાગ લગાવો.
આ બેને અહીંયા. હવે આ ત્રણે ભેગા અને આ ત્રણને ભેગા.
તો હવે શું થયું? 3 ને 3 6, અહીં ખાલી, અહીં ખાલી, આ લાઈનમાં 2 જ થયા. વિચાર પેલા એકવાર વિચાર. વિચાર. ચાલો, તમને આવડતું હોય તો. હાલ જો છેલ્લી ટ્રાય છે, બરાબર છે? થઈ જશે? ઓકે, નગર પછી હું કરી દઈશ, બરાબર? ફાઇનલ?
ફાઇનલ.
ચાલ. એમ કીધું આ
2 2 4.
હા.
2 2 4. 2 2 4. 2 2 4. 2 2 4.
અરે વાહ. ચાલો મિત્રો, આવી જ ગેમ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, મિત્રો સાથે શેર કરી દેજો. આજે બેન પાછી એક ગેમ જીતી ગયા છે. હવે લાગે છે કે આ મને મારી પાસેથી બધા ઇનામ જીતી જશે એવું લાગે છે. કેટલા બેન જો?
ત્રીજું.
ચાલો એક આર્યાબેન માટે એકવાર કોમેન્ટ કરી દેજો.